બુટલેગરો પર તવાઈ છાઈ ગઈ છે. વરાછામાં બોમ્બે કોલોની ખાતે મહેન્દ્ર ઉર્ફે ગુલ્લો નામના બુટલેગર પર ગેરકાયદેસર બાંધકામ તોડવામાં આવ્યું. પાલિકાની જગ્યામાં પતરાના શેડ્સ બનાવાયા હોય, પાલિકા અને પોલીસના 100 જેટલા લોકો દ્વારા ડિમોલિશન હાથ ધરાયું હતું. રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ SURAT પોલીસ દ્વારા આકરી કાર્યવાહી શરૂ થઈ છે, ત્યારે માથાભારે રાહુલ એપાર્ટમેન્ટના ગેરકાયદેસર બાંધકામના ડિમોલિશનની કામગીરી કર્યા બાદ નાનપુરા જમરૂક ગલીમાં લોકો માટે ન્યુસન્સ બનેલા સજ્જુ કોઠારીના ગેરકાયદેસર બાંધકામનું પાલિકા, પોલીસ અને વીજ કંપનીને સાથે રાખી ડિમોલિશન કરવામાં આવ્યું. બુટલેગર દ્વારા ઊભા કરાયેલા ગેરકાયદેસર શેડનું ડિમોલિશન પણ થયું. આ સાથે વરાછા બોમ્બે કોલોની ખાતે મહેન્દ્ર ઉર્ફે ગુલ્લો નામના બુટલેગરનું ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યું. માથાભારે ચંદ્રકાંત રાજારામ અને મંજીત ચૌધરીને ત્યાં પણ બુલડોઝર ફર્યું હતું. ચંદ્રકાંત વિરુદ્ધ પ્રોહિબિશન સહિત હત્યાના પ્રયાસના 9 ગુના તો મંજીત ચૌધરી પર પ્રોહિબિશન સહિત હત્યા પ્રયાસના 8 ગુના નોંધાયા છે. આ સાથે બુટલેગર અતુલ દિલીપભાઈ પરમાર, રાહુલ દિનેશ રાઠોડનું પણ ગેરકાયદેસર બાંધકામ દૂર થયું છે.
સર, આજે ગોડાદરા ખાતે ડિમોલિશન કરવામાં આવ્યું છે, કઈ જગ્યાએ અને કયા પ્રકારનું ડિમોલિશન થયું છે?
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગોડાદરા ડિંડોલી બ્રિજ છે એની એક્ઝેક્ટ નીચે અને રેલવે ટ્રેકની બાજુમાં ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. આ જે જગ્યા છે આમાં કાચું બાંધકામ કરી અને કેટલાક ન્યુસન્સ લોકો બેસી રહેતા હતા. અગાઉ પણ પોલીસે અહીંયા અનેક રેડો કરી હતી. ત્યારબાદ અહીંયા રૂટીનમાં કોઈ બેસતું નહોતું, પરંતુ ઘણા સમય બાદ પોલીસને જાણવા મળ્યું હતું કે અમુક ન્યુસન્સ લોકો અહીંયા બેસી રહી અને લોકોને પરેશાન કરે છે, અંધારાનો લાભ લઈ મોબાઈલ છીનવવાની કોશિશ કરે છે. પછી પોલીસ જ્યારે આવે છે ત્યારે તરત એ લોકો અહીંથી ભાગી જાય છે. અહીંથી રેલવે ટ્રેક છે, ટ્રેક ચેન્જ કરી અને જે ડિંડોલી પોલીસ સ્ટેશનની હદ છે ત્યાં જતા રહે, ત્યાંથી બીજે જતા રહે છે. આ પ્રકારની વારંવારની અમને રજૂઆત મળી હતી, જેને ધ્યાને લઈ પોલીસે અત્યારે કન્ફર્મ કર્યું અને એસએમસીને જાણ કરી હતી. એસએમસીએ આ બાબત કન્ફર્મ કરી કે આ જગ્યા છે એ સરકારી છે અને એના ઉપર જે બાંધકામ છે એ ગેરકાયદેસર છે, જેને ધ્યાને લઈ અને અત્યારે એસએમસીની ટીમ હાજર છે. એને તોડી પાડવા માટે અત્યારે એ લોકોની કામગીરી ચાલુ છે. આ દરમિયાન પોલીસ એમની મદદમાં અહીંયા ઊભી છે. અમને તમામ પ્રકારની એ લોકોને જે મદદ છે સિક્યુરિટી બાબતની અમે આપી રહ્યા છીએ.
સાહેબ, કેટલા ટાઈમથી કબજે કરી રાખેલા હતા એ લોકો?
આ કોઈ એક વ્યક્તિએ કે કોઈ એક ગ્રુપે કબજે કર્યો એ પ્રકારનું પોલીસને માહિતી નથી, પરંતુ જે ઘટના છે એમાં એવું હતું કે કાચું બાંધકામ પડ્યું રહ્યું છે અને લોકો અહીંયા બેસી રહેતા હતા. ક્યારેક એક વ્યક્તિ અથવા અમુક લોકો બેસી રહેતા, પછી બીજા બેસી રહેતા હતા. એ લોકોનું રૂટીન કામ કે અહીંના આવતા જતા લોકોને પરેશાન કરવાનું, મોબાઈલ છીનવવાની કોશિશ કરવાની અથવા મારામારી કરવાની, અહીંયા આખો માહોલ ખરાબ કરવાનો એ પ્રકારનો એમનો પ્રયાસ હતો. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી આ જગ્યાનું ડિમોલિશન અત્યારે ચાલુ છે.
मेहरबान डीजी सर के नेतृत्व में और मेहरबान सीपी सर के निर्देशानुसार हमने पूरे जोन 1 के विस्तार में अलग अलग body offences, property offences, prohibition related offences या फिर जुगार रिलेटेड ऑफेंसेस का हमने एक पूरी यादी तैयार की है। इसमें हिस्ट्री शीटर्स और सारे लोग इंक्लूडेड हैं। उन सारे लोगों के ऊपर हम कंटिन्यूस वॉच रखे हुए हैं कि उन्होंने कोई गैर कायदेसर बांधकाम किया हो या फिर कोई गैर कायदेसर प्रवृत्ति में वो अभी भी इन्वॉल्व हो, तो हमने उस पर कंटिन्यूस वॉच रखा है। और अभी वराछा और लसकाना पुलिस स्टेशन के विस्तार में हमें टोटल 4 जगह ऐसी मिली जहां पे गैर कायदेसर एसएमसी की ज़मीन पे बांधकाम हुआ है, किसी ने लारी गल्ला लगाया है, कोई बैठक व्यवस्था बनाया है। तो इसके बिहाफ पे हमने एसएमसी की टीम के साथ पूरी कोऑर्डिनेशन के साथ हमने एक डेमोलिशन प्लान किया और एसएमसी की टीम ने काफ़ी सपोर्ट किया हमें इस मामले में और इसके लिए हम उनको भी thanks कहना चाहते हैं। और हमने वराछा में टोटल 2 जगह पे अभी डेमोलिशन किया है और शाम को एक जगह पे करेंगे और लसकाना में टोटल 2 जगह पे अभी डेमोलिशन प्लान किया है।
सर, लिस्टेड बुटलेगरों के साथ भी डिमोलिशन किया गया है।
जी, ये लसकाना पुलिस स्टेशन के विस्तार में टोटल जो 2 जगह अजय और राहुल के जगह जो गैर कायदेसर बांधकाम था एसएमसी की ज़मीन पे, उनके ऊपर टोटल 11 और 4 ऑफेंसेस रजिस्टर्ड थे कामरेज पुलिस स्टेशन के विस्तार में। और ये एक लिस्टेड बूटलेगर्स हैं कामरेज पुलिस स्टेशन के, जो कि अभी लसकाना पुलिस स्टेशन की हद में आता है, तो इसीलिए हमने इस पर डेमोलिशन का प्लान किया।
Bureau report, Channel Eye Witness.